હાલમાં હું મહારાષ્ટ્રમાં ભિવંડી ગામમાં રહું છું અને મારું મૂળ ગામ જિલ્લો જામનગર, જામ ખંભાળિયા ખંભાળિયા છે. અને મારો વિષય એ છે કે મને છેલ્લા 3 વર્ષથી મારા જમીનમાં આવતી પાણી એક માણસે અટકાવેલું છે અને ત્યારબાદ મેં જે લાઇટના પૈસા ભરેલા છે તેમાં પણ 1,32,000 ભરતા પણ મને લાઇટ મળેલ નથી અને લાઇટ પણ એ જ જગ્યા ઉપરથી પાસ થયેલ છે જ્યાંથી મારો હંમેશાને માટે ધોરિયો આવતો હતો. 1957થી આ ધોરિયો આવતો હતો અને એ ધોરિયો મારો આ માણસે, પહેલાં માણસે અટકાવેલો છે અને એ ધોરિયામાંથી મારી લાઇટ પાસ કરી છે અને એ જ લાઇટ આજે મને છેલ્લા 1,32,000 ભરતા પણ તેમાંથી મને મળેલ નથી. અને મારું ખેતીની જમીનની અંદર બોર કરેલો છે, એ બોર પણ એમને પડ્યો છે. નથી હું પાણી કાઢી શકતો કે નથી વાવી શકતો કે નથી કંઈ કરી શકતો. માટે આ માટે મારો વિષય એટલો જ છે કહેવાનું કે જો આ રીતના મારું પાણી અટકાવશે અને કરશે તો હું ખેડૂત છું, તો મારું કઈ રીતના મારું ગુજરાન હલાવું, કઈ રીતના મારે એમાં ઉપત્તિ થશે અને કઈ રીતના આ દેશનો વિકાસ થશે? જો દેશનો વિકાસ થાય તો કેના ઉપર થાય? ખેડૂતના આધારે થાય. તો ખેડૂત જો નબળો હશે તો દેશનો આ વિકાસ કઈ રીતે?